કોળી ઠાકોર સમાજનો એક અલગથી નવો રાજકીય પક્ષ ઉભો કરવાનું કારણ શું? કઈ રીતે નક્કી થયું? કયો રોડમેપ હશે કે જેના કારણે દોઢ મહિનાના સમયગાળામાં આ નક્કી થઈ જશે?
કોને સાચા નેતાઓ હવે જોઈએ છે એમ કે ભાઈ એવા નેતાઓ જોઈએ છે કે એની સાચે એની મદદ કરી શકે. જીતવું હોય ત્યારે પાર્ટી સમાજ સમાજ કરે છે, ત્યારે એ મત લેવા માટે સમાજને લઈને સંમેલનો કરે ને બધું કરે છે. ટીમ રેડી કરી, એક મહાસંમેલન કરી, ત્યારે અમે આને બધું રેડી કરશું.
વિવાદ અને વિખવાદ નહીં સર્જાય કોળી સમાજની અંદર?
વિરોધ થશે જ, અંદરો અંદર બધો વિરોધ થશે, પણ ન્યાયની લડતમાં જે સાચું છે એ જ સાચું રહેશે. ટોટલ 11 લાખ લોકો ભેગા થાય ત્યાં એવી આખી પ્લાનિંગ હાલે છે.
જે દિવસે સંમેલન મળશે એ દિવસે નક્કી થઈ જશે કે પ્રમુખ કોણ રહેશે.
સ્થાનિક સ્વરાજની જ્યાં જ્યાં અમારે જરૂર પડે ત્યાં અમે અમારા પાર્ટીના જે પણ ઉમેદવારો હશે ત્યાં અમે મૂકશું. જે નેતા જે પાર્ટીમાં છે અને ગોલાપા કરે છે એની સામે અમારો નેતા ઉભો રાખશું. આ પોલિટિકલ પાર્ટી પ્લસ આ ફક્ત ને ફક્ત એના માટે મધ્યમ વર્ગ લોકો માટે છે. સારી રીતે કામ સમાજનું, લોકોનું સારી રીતે કામ કરતા હોય તો એની સામે અમે પડવાના પણ નથી.
નમસ્કાર. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી એક ચર્ચા એ ચાલી રહી છે કે શું ખરેખર ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજનો એક નવો રાજકીય પક્ષ આવશે? કેમ કે જ્યારથી ઋષિ ભારતી બાપુએ સૌરાષ્ટ્રના એક કાર્યક્રમ દરમિયાન નિવેદન આપ્યું હતું ત્યારથી આ ચર્ચા એ ખૂબ વેગવંતી બની હતી. જો કે આ ચર્ચા બાદ કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ Jayesh Thakor સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો અને તેમને આખી આ ઘટના અંગે મૌન તોડી અને જવાબ આપ્યો કે આગામી દોઢ મહિનાની અંદર ગુજરાતમાં એક નવો રાજકીય પક્ષ આવશે અને એ કોળી ઠાકોર સમાજનો નવો પક્ષ અને પક્ષના સંગઠન સાથે મેદાને આવશે. જો કે આ ચર્ચા Jayesh Thakor સાથે જ કરવી છે, એટલા માટે તેમની સાથે ચર્ચા કરવી છે કે દોઢ મહિનાના સમયગાળાની અંદર દરેક જિલ્લા અને દરેક તાલુકાનું સંગઠન કેવી રીતે બનાવશે અને સાથે જ દોઢ મહિનાના આ ટૂંકા ગાળાની અંદર નવો રાજકીય પક્ષ લઈને આવવાની જે વાત કરી રહ્યા છે તો એ કેવી રીતે શક્ય છે? koli thakor samaj કઈ રીતે એક થશે? આખા આ સંગઠન અને આખા આ નવા રાજકીય પક્ષને લઈને તેમની સાથે સીધી ચર્ચા કરવી છે. જયેશભાઈ, સ્વાગત છે પહેલા તો આપનું ન્યૂઝ રૂમમાં.
Thank you so much.
Jayeshbhai, દોઢ મહિનાનો સમયગાળો તમે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરીને તમે કહ્યું કે દોઢ મહિનાની અંદર કોળી ઠાકોર સમાજનો એક નવો રાજકીય પક્ષ આવશે. કેમ જરૂર પડી? કેમ કે koli thakor samaj પાસે, કોળી સમાજની જો વાત કરવામાં આવે તો મોટા ગજાના નેતાઓ છે, રાજ્ય સરકારની અંદર મંત્રીઓ પણ છે, ધારાસભ્યો પણ છે. હું આ વાત સૌરાષ્ટ્રની કરી રહ્યો છું. હવે જો હું વાત ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજની કરું તો ઠાકોર સમાજની અંદરથી પણ ઉત્તર ગુજરાતની અંદર સારું એવું પ્રભુત્વ છે, ધારાસભ્યો છે, સાંસદ છે. તેમ છતાંય કોળી ઠાકોર સમાજનો એક અલગથી નવો રાજકીય પક્ષ ઉભો કરવાનું કારણ શું?
કારણ એ કે ઘણો સમયથી કોળી ઠાકોર સમાજ ઉપર અત્યાચાર થાય છે. વારંવાર કાંઈક ને કાંઈક બનાવને લઈને અત્યાચાર થતો હોય છે. જેમ કે હમણાં વિછિયામાં બનાવ થયો, એના પછી કચ્છમાં બનાવ થયો, અમરેલીમાં બનાવ થયો. એવી રીતે અલગ અલગ જિલ્લે જિલ્લે કાંઈક ને જે ઘણી તો મેટ્રો તો અમારા સુધી પહોંચતી પણ નથી. હવે બનાવને લઈ નેતાઓ ધ્યાન નથી દેતા, એની ઉપર કોઈ જાતની કાર્યવાહી નથી કરાવતા, એને ન્યાય નથી દેવડાવતા. તાજેતરમાં વિછિયાના બનાવની અંદર ધારે તો શું કરી શકે, પણ કોઈ વસ્તુ એની ઉપર ધ્યાન દેવામાં ન આવી અને ઉલટાના બીજા લોકોને પણ જે ઘરે નિર્દોષ લોકો છે એની ઉપર ખોટી ખોટી કલમો દાખલ કરવામાં આવી અને એ લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા. અને એને લઈને કે ભાઈ આજ ઘણો પેલા તો ચલો સમાજ એક અનએજ્યુકેટેડ હતો, એટલે જેના કારણે જેમ નેતાઓ જેમ કહેતા એમ ઈશારે નાચતા રહેતા, વોટ તરીકે ઉપયોગ બેંક મતલબ વોટ તરીકે એનો ઉપયોગ જ કરતા હતા, બાકી એને કોઈ એને સપોર્ટમાં નહોતું આવતું. પણ હવેનો સમય એવો નથી, હવેના યુવાઓ જાગી ગયા છે, એજ્યુકેશન આવી ગયું છે, એટલે લોકોને સાચા નેતાઓ હવે જોઈએ છે એમ કે ભાઈ એવા નેતાઓ જોઈએ છે કે એની સાચે એની મદદ કરી શકે. અત્યારના નેતાઓની પોઝિશન શું છે કે જેવા જીતવું હોય ત્યારે પાર્ટી સમાજ સમાજ કરે છે, ત્યારે એ મત લેવા માટે સમાજને લઈને સંમેલનો કરે ને બધું કરે છે. પણ જ્યારે જીતી જાય, જ્યારે સમાજની કોઈ પ્રોબ્લેમ આવે, જ્યારે કોઈ ગરીબ પરિવારને કાંઈ પણ મેટર હોય તો એની ઉપર ધ્યાન દેવામાં નથી આવતી. ગાંધીનગર છીન, મિટિંગમાં છીન, આવા જ જવાબો આવે છે, મહિના મહિના વીતી જાય છે. એના કારણે અમારે આ નવી એક પાર્ટી રચવી પડી છે.
જયેશભાઈ, 1.5 મહિનાનો સમયગાળો છે. તાલુકા અને જિલ્લા લેવલે સંગઠનની રચના કેવી રીતે કરવામાં આવશે? તાલુકા અને જિલ્લા લેવલે કેવી રીતે પહોંચવામાં આવશે? કેમ કે ગુજરાતની અંદર 33-34 જેટલા જિલ્લાઓ છે, મહાનગરપાલિકાઓ છે. વાત કરવામાં આવે તો 200 કરતા વધારે 250ની આસપાસ એ તાલુકાઓ છે. તો આ તમામ જગ્યાએ પહોંચવું એ 1.5 મહિનાના સમયગાળાની અંદર અને કોઈ પણ એક નવી રાજકીય પાર્ટી લઈને મેદાને આવવું ત્યારે સૌથી વધારે કઠિન લાગતું હોય છે. પરંતુ કઈ રીતે નક્કી થયું, કયો રોડમેપ હશે કે જેના કારણે 1.5 મહિનાના સમયગાળામાં નક્કી થઈ જશે?
આ જે મુદ્દો છે એ ઘણો સમયથી અમે સર્કલમાં તો ચલાવીએ છીએ કે ભાઈ આવી રીતે કરવું જોઈએ એમ વિચારણા તો ઘણો સમયથી ચાલી જ રહી હતી. પણ એક પેનલ એક બનતી હતી, જે પેનલ આખી રેડી થઈ ગઈ. પછી એવું એક અમારી ટીમે ડિસિઝન લીધું કે ભાઈ હવે જિલ્લે જિલ્લે જે આગેવાનો જે નથી એ લોકોને પણ જોઈન કરી અને જે સંગઠનો છે, જે હું જેમ જે કોળી ઠાકોર સેનાનો અધ્યક્ષ છું, એવી રીતે અલગ અલગ જેટલા જેટલા સંગઠનો છે એ બધાને અધ્યક્ષ કોલોબરેશન નામનું અમે એક એપ્લિકેશન રેડી કરી છે. એની અંદર તમામ લોકો બધા રેડી ભેગા થાય અને એની સાથે કોલોબરેટ કરી છે અને એને પાર્ટીમાં જોઈન કરી છે અને આખી એક ટીમ રેડી કરી, એક મહાસંમેલન કરી, ત્યારે અમે આને બધું રેડી કરશું. એટલે મોસ્ટ ઓફ અત્યારથી જિલ્લે જિલ્લે આવનાર હમણાં 19 તારીખે જ અમરેલીની અંદર એક મિટિંગ છે, આ બાબતે જ મિટિંગ છે. એટલે આને લઈ અને પેનલ તો એક તૈયાર થઈ ગઈ છે, એટલે ઈઝી લાગે છે. અને પ્લસ જે યુવાઓની ટીમ, જે ગુજરાતની અલગ અલગ જિલ્લે જિલ્લે 200 થી 500ની એક ટીમ રેડી થઈ ગઈ છે અને એમાં જોશ પણ સારો છે અને એની રીતે એ લોકો બધા મહેનત કરે છે. એટલે અમને એવું લાગે છે કે અમે ટૂંકા ગાળામાં અમારી જે આ જે શું કહેવાય લક્ષ્ય છે એ અમે પૂરું કરી દઈશું.
વિવાદ અને વિખવાદ નહીં સર્જાય કોળી સમાજની અંદર? કેમ કે કોળી સમાજની કેટલી બધી સંસ્થાઓ છે, કોળી ઠાકોર સમાજની સંસ્થાઓ છે. જે પ્રકારે વિછિયાની અંદર એક સંમેલન મળ્યું હતું, એ સંમેલનની અંદર એવી ચર્ચાઓ હતી કે આ સંમેલન એ કોઈ રાજકીય પક્ષનું નથી, આ કોઈ સંમેલન એ રાજકીય પક્ષના વિરોધમાં પણ નથી, આ સંમેલન માત્ર ને માત્ર ન્યાય અપાવવા માટે છે. તેમ છતાંય એ સંમેલનનો વિરોધ થયો હતો અને સૌ કોઈએ જયેશભાઈ જોયું છે, એ સંમેલન ઉપર એ કોઈ રાજકીય નેતાને આમંત્રણ આપવાની વાત ન હતી, તમામ લોકો માટે મંચ ખુલ્લું હતું, પરંતુ એ મંચ ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જ નેતાઓ જોવા મળ્યા હતા, કોળી ઠાકોર સમાજના, બીજા કોઈ રાજકીય પક્ષના ન હતા. આવી ચર્ચાઓ પણ એ વખતે જોરશોરથી ચાલી હતી.
100% ત્યારે પણ આવો વિરોધ હતો. ઘણા અલગ અલગ જિલ્લાઓમાંથી વિરોધના વિડીયો આવતા હતા, નેતાઓના વિડીયો આવતા હતા. આવું આવું જોયું ઘણું અને હરેક લોકોને એવું મગજમાં હતું નેતાઓને કે ભાઈ આ સંમેલન નહીં થાય, કારણ કે રાજકીય દબાણ પણ એટલું હતું. પણ તોય કોઈને બોલાવ્યા નથી, કોઈ જાતનો બારોબાર અમે પ્રચાર કર્યો નથી. તમારા મીડિયા થકી જે પ્રચાર હતો એ જ અમારો પ્રચાર હતો કે હોર્ડિંગ, બેનર કોઈ જાતનું કાંઈ નથી કર્યું. એક સોશિયલ મીડિયામાં મેસેજ કર્યો હતો કે અમે મહાસંમેલન કરીએ છીએ, જેના વિરોધ અને પ્રત્યાઘાત બંને એકાબીજા સામે ચાલુ હતા. પણ છતાં આ આટલા વિરોધ હોવા છતાં એ સંમેલન તો થયું જ ને, અને ઉલટાના વધારે લોકો આવ્યા. સેમ આ પોઝિશનમાં પણ એવું જ થશે, વિરોધ થશે જ, અંદરો અંદર બધો વિરોધ થશે, પણ ન્યાયની લડતમાં જે સાચું છે એ જ સાચું રહેશે.
અચ્છા જયેશભાઈ, આ આખું જે સંમેલન બોલાવવાની ચર્ચાઓ ચાલી રહી છે કે કોળી ઠાકોર સમાજનો પક્ષ છે, નામની કોઈ વિચારણા કરવામાં આવી છે કે કયા પ્રકારનું નામ રાખવામાં આવશે? સમાજના આધારે નામ રાખવામાં આવશે, કોળી ઠાકોર સમાજનો નવો રાજકીય પક્ષ હશે, કે પછી ગુજરાતના તમામ સમાજને આવરી લેવા માટેની તૈયારી પણ રહેશે?
છે koli thakor samaj ઉપર એક રાજકીય પક્ષ બનશે, પણ આની અંદર તમામ સમાજને અમે અંદર સાથે લઈ લેશું. અને ખાસ ફોકસ અમારો એવો છે કે જે પણ ગરીબ, જે લોકોની પ્રશ્ન હોય એ નેતાઓ સુધી પહોંચતું નથી, ત્યાં કાંઈ કાંઈ પણ કામ કરતા નથી, ખાસ એના માટેનું આ પક્ષ અમે રેડી કરીએ છીએ કે જે સાવ મિડલ ક્લાસ છે, જે મધ્યમ વર્ગ છે, જે લોકોને નેતાઓ ધ્યાન નથી દેતા, એના માટેનું છે.
જયેશભાઈ, કમિટીની અંદર કેટલા સભ્યો છે? કેટલા સભ્યો એ કમિટીની અંદર છે કે જે જિલ્લા લેવલે જઈ રહી છે, જિલ્લાની અંદર અત્યારે સંગઠન મજબૂત કરી રહી છે, નક્કી કરી રહ્યા છે કે આ જિલ્લાનું પ્રમુખ પદ આ વ્યક્તિને આપવાનું છે અને એ જે વ્યક્તિને જિલ્લાનું પ્રમુખ પદ આપ્યું છે એ વ્યક્તિ એ જિલ્લાની અંદર આવતા એ 10, 12, 13 તાલુકાઓ હોય, એ તાલુકાઓની અંદર એ નક્કી કરે કે અમારે આ તાલુકાની અંદર આ વ્યક્તિને પ્રમુખ પદ આપવું છે. તો આખી આ કમિટી જે નક્કી કરી રહી છે, જો આવું રાજકીય પક્ષ ગુજરાતની અંદર સ્થાપિત થાય તો ગુજરાતના કોળી ઠાકોર સમાજના નવા રાજકીય પક્ષની અંદર પ્રમુખને લઈને પણ ચર્ચાઓ ચાલશે, તો એ પ્રમુખ કોણ નક્કી કરશે?
આ જે મિટિંગો જે ચાલે છે એ ટોટલ જિલ્લે જિલ્લે 2000ની કમિટી અત્યારે બનેલી છે અને એ કમિટીની અંદર ડિસાઇડ થશે કે કોને અધ્યક્ષ બનાવવા અને મહાસંમેલનની અંદર અમે જાહેરાત કરશું કે કોને કોને અમે લડાવીએ છીએ, કોણ કોણ નેતાઓ આમાં જોડાય છે આ હરેક.
હમ હમ હમ
અને મહાસંમેલન ગાંધીનગર અમે અથવા રાજકોટ અને સુરેન્દ્રનગરની વચ્ચે જે મોટી જગ્યા રાખેલી છે એની અંદર અમે કરવાના છે કે ગાંધીનગર ટોટલ 11 લાખ લોકો ભેગા થાય ત્યાં, એવી આખી પ્લાનિંગ હાલે છે અને એ રીતે ત્યાં ભેગા થવાના છે.
અચ્છા, જે દિવસે સંમેલન મળશે એ દિવસે નક્કી થઈ જશે કે પ્રમુખ કોણ રહેશે? ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના પ્રમુખ પણ ત્યારે જ નક્કી કરવામાં આવશે?
હા, એ દિવસે નક્કી થઈ જશે. સંમેલનમાં જ નક્કી કરવામાં આવશે.
ઓકે, આગામી રણનીતિ શું રહેશે? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર નવી રાજકીય પાર્ટી જશે કે શું કરશે?
100% સ્થાનિક સ્વરાજની જ્યાં જ્યાં અમારે જરૂર પડે ત્યાં અમે અમારા પાર્ટીના જે પણ ઉમેદવારો હશે ત્યાં અમે મૂકશું અને ફોકસ ખાલી એટલું જ એવી જ જગ્યા અમે કરશું કે જ્યાં જ્યાં સાચે લોકોને અમારી જરૂર છે, જ્યાં સાચે એવો વિસ્તાર છે કે જ્યાં સમાજને અમારી જરૂર છે, ત્યાં અમે ઉમેદવારો ઊભા રાખશું. એવું જરૂરી નથી કે ભાઈ અમે ભાજપ કોંગ્રેસ વિરુદ્ધમાં અમે એ કરશું, પણ જે નેતા જે પાર્ટીમાં છે અને ગોલાપા કરે છે એની સામે અમારો નેતા ઊભો રાખશું.
અચ્છા, ગુજરાતની અંદર ચલો સૌથી વધુ માનીએ કે કોળી ઠાકોર સમાજની વસ્તી એ સૌથી વધારે છે.
હમ
ખાસ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો આ બંને તરફ સૌથી વધારે વસ્તી છે. દક્ષિણ ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજના સમર્થનની અંદર કયા પ્રકારે લોકોને જોડવામાં આવશે?
હમ દક્ષિણ ગુજરાતમાં પણ અમારી પેનલ આખી ધીમે ધીમે રેડી થાય છે, ત્યાં પણ તૈયારી ચાલે છે અને મોસ્ટ ઓફ તો આગેવાનો ઘણા જોડાતા જાય છે. ત્યાં ગુજરાતનું આયોજન પતે, આ સાઈડનું પતે એટલે એ સાઈડમાં ડાયરેક્ટ અમારી મિટિંગ થઈ જ જવાની છે. અત્યારે social media through online video કોલિંગમાં બધી કોન્ફરન્સ ચાલે છે અમારી.
જયેશભાઈ, અચાનક જ એક રાજકીય પક્ષની શરૂઆત થઈ રહી છે. આમ તો ગુજરાતની અંદર જ્યારે જ્યારે કોઈ નવા રાજકીય પક્ષની શરૂઆત થાય છે ત્યારે એ સફળતા એટલી બધી મળતી નથી, સંઘર્ષ બહુ લાંબો હોય છે. આમ આદમી પાર્ટીની જ વાત કરી લો, વર્ષ 2012ની અંદર ગુજરાતની અંદર ચૂંટણી લડી, 2022માં સફળતા મળી, 10 વર્ષનો સમયગાળો ગયો. તમે જ્યારે ચૂંટણી મેદાનની અંદર આવી રહ્યા છો, રાજકીય પક્ષ લઈને આવી રહ્યા છો કોળી thakor samaj, એક તરફ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, આ ત્રણ રાજકીય પક્ષો છે. એની સાથે સાથે શંકરસિંહ બાપુનો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી છે, અને ત્યારબાદ ફરી એક વખત હવે એક તો ત્રણ પક્ષ છે, શંકરસિંહ બાપુનો ચોથો પક્ષ અને કોળી ઠાકોર સમાજનો પાંચમો એક નવો પક્ષ આવી રહ્યો છે. કઈ રીતે ગુજરાતની જનતા તમારા તરફ આકર્ષિત થશે?
ગુજરાતની અંદર કોળી ઠાકોર સમાજની વસ્તી 2.5 કરોડથી વધારે છે અને કોળી ઠાકોર ગુજરાતમાં એક થવા ઉપર અત્યારે પોઝિશન છે હરેક જગ્યાએ. એટલે 100% સફળતા જે કોળી ઠાકોરની જે પાર્ટી છે એને 100% મળવાની છે. કારણ કે અત્યારે અન્યાય કોળી thakor samaj ઉપર અતિશય થઈ રહ્યો છે. એને જોઈ તો ઓબીસીમાં ગણીએ છે તો ઓબીસીની અંદર એને જોઈએ એટલું એને વર્ચસ્વ મળતું જ નથી. જે રીતે એનું જાતિ જેટલી વસ્તી એટલું એને ભાગ નથી મળતો, કારણ કે એનું અલગથી અનામત માટે પણ અમે માંગણી કરીએ છીએ, કારણ કે 54% વસ્તી ધરાવે છે koli thakor samaj. સો એના માટે અમને એવું લાગે છે કે ભાઈ અમને વધારે સફળતા મળી શકે છે.
પરંતુ જયેશભાઈ, રાજનીતિની અંદર કોઈ પણ વ્યક્તિ આવે છે તો એને તો કોઈ સમાજ નથી જોવાનો હતો. રાજનીતિની અંદર આવનાર વ્યક્તિએ ગુજરાતની તમામે સમાજ, તમામે અઢારે વરણ એમની માટે સરખા હોય છે. જો કોળી ઠાકોર સમાજની વસ્તી ગુજરાતની અંદર 54% છે અને કોળી ઠાકોર સમાજનો વ્યક્તિ એ કોઈ વિસ્તારથી ચૂંટાઈને આવે છે અથવા તો કોઈ જગ્યાએથી ચૂંટાઈને આવે છે, તો માત્ર એમના સમાજ પૂરતું વિચાર છે, તો બીજા સમાજના લોકોનું શું?
જો આ જે પોલિટિકલ પાર્ટી અમે ઊભી કરી છે કોળી ઠાકોર સમાજની, એનો મુખ્ય ઉદ્દેશ જ એવો છે કે જે ગરીબ સમાજ છે, જે મધ્યમ વર્ગ છે, જેને કોઈ ધ્યાન નથી દેતું, જેને કોઈનો પ્રશ્નનો સોલ્યુશન નથી થતું, એને વારંવાર સંમેલનો કરવા પડે છે, ધરણા ઉપર બેસવું પડે છે, અથવા કોઈ હત્યા જેવા કિસ્સા બની જાય છે તો એનો લાશ લઈને બેસવું પડે છે. આ પોલિટિકલ પાર્ટી પ્લસ આ ફક્ત ને ફક્ત એના માટે, મધ્યમ વર્ગ લોકો માટે છે કે ભાઈ એનું વાચા, એની જે પણ પ્રોબ્લેમ છે એની સોલ્વ કરવા માટેનું છે. એટલે અમે એવી વિચારણા ધારી.
તો પછી નવી રાજકીય પાર્ટી, તો પછી કોળી ઠાકોર સમાજને એવું કેમ લાગ્યું કે કોળી અને ઠાકોર સમાજની જ નવી રાજકીય પાર્ટી હોવી જોઈએ? ગુજરાતની અંદર અત્યારે 4 રાજકીય પક્ષો છે, તેમાંથી કોઈ એક પક્ષ સાથે સમર્થન આપીને koli thakor samaj ના જોડાઈ શકે?
100% જોડાઈ શકે, પણ હવે પરિસ્થિતિ એવી છે કે જે કોળી ઠાકોર સમાજની જે અમે પેનલ, જે કમિટી બનાવી છે એ એક આઝાદ બનાવી છે કે જેની અંદર ઈ આગેવાને સમાજનું ફક્ત ને ફક્ત ભલું કરવાનું છે. લોકોનો પ્રશ્ન હોય તો પાર્ટીને જોયા વગર એ પ્રશ્નનો હોલ કરવાનો છે. બીજી પાર્ટીઓમાં અત્યારે કેવું બને છે, ભાજપમાં તમે જોઈ લ્યો કે જેની અંદર તમે નેતા થઈ જાઓ પછી જેમ પાર્ટી કહે એવી રીતે તમારે કરવાનું હોય છે. પછી તમારી પ્રોબ્લેમ હોય તો એ ભલે, તમારા પરિવારની પ્રોબ્લેમ હોય તો એ ભલે, એક મિડલ ક્લાસની પ્રોબ્લેમ હોય તો એ ભલે, આના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય છે.
અચ્છા, koli thakor samaj એક તરફ નવો રાજકીય પક્ષ બનાવવા જઈ રહ્યો છે, એવામાં કોળી સમાજમાંથી આવતા વિમલ ચુડાસમા અને ઠાકોર સમાજમાંથી આવતા ગેનીબેન ઠાકોર, રાહુલ ગાંધી ગુજરાત મુલાકાતે છે 2 દિવસીય. આગામી સમયમાં કોંગ્રેસનું નવું સંગઠન બની રહ્યું છે, એ સંગઠનમાં બંને નેતાઓને મોટું સ્થાન મળી રહ્યું છે, તો koli thakor samaj નારાજ રહેશે કે પછી હવે કોળી ઠાકોર સમાજના એ મધ્યમ વર્ગીય પરિવાર, જેમને રાજનીતિથી કોઈ લેવા દેવા નથી, જેમને માત્ર દિવસ દરમિયાન એ પોતાની રોજગારી મેળવી અને સવાર અને બપોર અને સાંજે દિવસના 3 ટકના ભોજનની વાત કરતા હોય છે, એ લોકો કઈ તરફ જશે? કેમ કે Koli Samaj ભાજપમાં પણ છે, કોંગ્રેસમાં પણ છે અને નવો રાજકીય પક્ષ આવે એમાં પણ.
અમારો ઉદ્દેશ એવો નથી કે ચલો ભાજપના કોંગ્રેસમાં આગેવાનો છે અમારા સમાજના તો એ અમારી પાર્ટીમાં આવી જવા જોઈએ, કોળી ઠાકોરની પાર્ટી છે એટલે અમારામાં જ આવી જવા જોઈએ. અમારો એવો ઉદ્દેશ નથી. અમારો એવો ઉદ્દેશ છે કે જે પણ પાર્ટીમાં હોય, કોઈ પણ પાર્ટીમાં હોય અને ત્યાં એ જો સારી રીતે કામ સમાજનું, લોકોનું સારી રીતે કામ કરતા હોય તો એની સામે અમે પડવાના પણ નથી. જે નેતાઓ જે સમાજમાં કામ નથી કરતા, જે લોકોને ધ્યાન નથી દેતા, મધ્યમ લોકોને ધ્યાન નથી દેતા, અમારી પાર્ટી એની સામે જ ઊભું રહેવાની છે. બાકી તો અમે ઉલટાના સમર્થન આપશું, પછી ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આપ હોય. અમને લાગે છે કે આ વ્યક્તિ અહીંયા બરાબર છે, અમારી કમિટીને દેખાય છે, લોકોને દેખાય છે, એનો કોઈ વિરોધ નથી થતો, તો અમે તો ઉલટાના એને સમર્થન આપશું. પછી ભાજપ કોંગ્રેસની અંદર જે પણ વ્યક્તિ સારો હશે એની સાથે સમર્થન આપશું. એને કઈ જબરદસ્તી અમારી પાર્ટીમાં નહીં લઈએ એવો અમારો કોઈ ઉદ્દેશ નથી. અમે સમર્થન આપશું એને.
અચ્છા, તો વિમલ ચુડાસમા અને ગેનીબેન ઠાકોરને કોળી ઠાકોર સેના ના નવા પક્ષનું સમર્થન મળશે ખરા?
100% એને મળશે, એના કામ સારા જ છે.
અચ્છા, અને બીજા એવા કેટલા નેતાઓ હશે જયેશભાઈ કે જેમને કોળી ઠાકોર સમાજના આ નવા રાજકીય પક્ષનું સમર્થન હશે કે ભાઈ અમે તમારી સામે નહીં રહીએ?
100% મળશે.
એવા ઘણા નેતાઓ છે જેના નામ નહીં લઉં, પણ એના કામો સારા છે. પરસોત્તમભાઈ છે, હીરાભાઈ છે, ઘણા એવા નેતાઓ છે કે જે સારા છે, જેની સામે પડવું પણ યોગ્ય નથી, કારણ કે જે લોકોના કામ છે એ તો છે, એની સામે કઈ એવું નથી કે કોળી ઠાકોર સેનાની એક પાર્ટી ઊભી થઈ તો એ પાર્ટી હરેક જગ્યાએ જીતાડવા માટેની જ અમારી લડત હોય. ના, અમારી એવી કોઈ સરકાર બનાવવાની લડત એવી નથી. અમારી તો ત્યાં એ વિસ્તારની અંદર સારો નેતા રીએ, અમારી એવી ગણતરી છે.
બિલકુલ. તો એક તરફ ગુજરાતની અંદર રાહુલ ગાંધીએ કોંગ્રેસના નવા સંગઠનની ચર્ચાઓ કરી રહી છે. કોંગ્રેસના લડાયક અને જુઝારુ નેતાઓ, એ કોળી ઠાકોર સમાજમાંથી હોય કે અન્ય સમાજમાંથી હોય, તમામને રાહુલ ગાંધી અને તેમની ટીમ એ સ્થાન આપવા જઈ રહી છે. એની વચ્ચે Koli Samaj એક નવો રાજકીય પક્ષ લઈને આવવાની જે ચર્ચાઓ હતી એ ચર્ચાઓ હવે એટલા માટે પૂર્ણ થઈ છે કે Jayesh Thakor એનું એલાન કરી દીધું છે કે હવે આ માત્ર ચર્ચા નથી, આ સત્ય હકીકત છે કે કોળી ઠાકોર સમાજનો એક નવો પક્ષ આવશે અને આગામી 1.5 મહિનાની અંદર અમદાવાદથી રાજકોટ અથવા અમદાવાદથી ભાવનગરની વચ્ચે કોઈક એવી જગ્યા નક્કી કરવામાં આવશે કે જ્યાં ગુજરાતના 11 લાખ કરતા પણ વધારે કોળી ઠાકોર સમાજના લોકો એકઠા થાય અને નવા રાજકીય પક્ષનું નામ પણ જાહેર થાય અને તેમના અધ્યક્ષનું પણ નામ જાહેર થાય, કે જેથી કરીને આગામી સમયમાં જે વિસ્તારની અંદર જે જગ્યા ઉપર એવું લાગતું હશે કે અહીંયા કોળી સમાજને અન્યાય થઈ રહ્યો છે, ત્યાં એમનો ઉમેદવાર ઊભો રહી અને લડાઈ લડશે. તમારું શું માનવું છે જયેશ ઠાકોરના આ નિવેદનને લઈને અને ખાસ કોળી ઠાકોર સમાજના નવા રાજકીય પક્ષને લઈને, તે અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.